શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ત્યારે સ્વાભાવિકપણે ફૂલની માંગમાં પણ વધારો થાય. જોકે ભારે વરસાદ અને માંગને લઈને ફૂલના ભાવ આસમાને પહોંચી ગયા છે. સામાન્ય દિવસોમાં ફૂલના ભાવ 50થી 60 રૂપિયા કિલો હોય છે, જેના ભાવ વધીને રૂપિયા 250 સુધી પહોંચી ગયા છે. ગુલાબનો હાર 50 રૂપિયાની જગ્યાએ અત્યારે 70 રૂપિયાએ વહેંચાઈ રહ્યો છે. મહારાષ્ટ્રના ઇન્દોર, ઉજ્જૈન, નાસિક સહિતના સ્થળો પરથી ફૂલ મંગાવવામાં આવે છે. જોકે વરસાદના કારણે પૂરતા પ્રમાણમાં માલ આવતો નથી અને જ્યારે માંગમાં સતત વધારો નોંધાયો છે, જેને પગલે ફૂલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સૂકા ફૂલના ભાવમાં વધારો જોવા મળ્યો, જ્યારે ભીના ફૂલની આવરદા ઓછી હોવાથી ભાવ ઘટ્યો છે. જોકે ફૂલોની માંગને પહોંચી વળવા પૂરતા પ્રમાણમાં ફૂલનો જથ્થો ન આવતા વેપારીઓ પરેશાન છે, તો વધારે ભાવને કારણે ભક્તો પણ પરેશાન છે.
આમ સામાન્ય દિવસ કરતાં 20% વધારો તહેવારમાં હોય છે. આમ 400 રૂપિયા કિલો ફૂલ ગુલાબના છે, આમ રોજ 250 200 હોય છે. આજે કિલોએ ગુલાબના ભાવ 125 રૂપિયા વધારે છે. હું દર અગિયારસ હોય, પૂનમ હોય, બેસતો મહિનો હોય ત્યારે કાયમ ગુલાબને ફૂલ લેવા આવું જ છું, પણ જ્યારે તહેવારો હોય ત્યારે ભાવ વધારો હોય છે. અત્યારે 20-25% ભાવ વધારો થયો છે. પહેલાં ગુલાબ 200 રૂપિયા કિલો મળતા, આજે 350 રૂપિયા કિલો છે. પીળા ફૂલનો ભાવ 130 રૂપિયા કિલો છે, 150 રૂપિયા છે. ત્રણ ચાર જાતના અલગ અલગ હોય છે. સારા હોય ને તો એનો ભાવ થોડો વધારો હોય.
અત્યારે ડબલ ભાવ વધી ગયો છે પહેલાં કરતાં. એટલે બીજી વસ્તુ, વરસાદ ને બધું પડ્યું, એની સાથે મંદી હતી. પહેલાં 10 રૂપિયા કિલો ગુલાબ, એટલે ખેડૂતે ખોદી નાખ્યું, કાઢી નાખ્યા હતા. સો અને પછી બગડી ગયું ગુલાબ, એટલે અત્યારે પીળું ગુલાબ એ ઓછું આવે છે, એટલે ફૂલ મોંઘું થઈ ગયું છે એકદમ. ગુલાબ નહીં જે 200 રૂપિયા કિલો અત્યારે ગુલાબ છે, 200 250 જેવું ગુલાબ. પીળા ફૂલ એવા મોંઘા થઈ ગયા. પહેલાં સસ્તો હતો, 200 રૂપિયા મણ હતા. અત્યારમાં છે લગભગ 800 રૂપિયા, 1000 રૂપિયા કિલો, અરે 100 રૂપિયા કિલો છે. તહેવારો બધું મળી મળી સામે માલની અછત અને ગરાગી વધારે છે સામે, એના હિસાબે.